ગયો. ભાજપ વાળા એ સભામાં બે ચાર છુપાઈ છુપાઈને આવે રિપોર્ટ લેવા. આપણે ખબર પડી જાય, કારણ કે કૂતરોને ઘરમાં કૂતરો જાય ને એમાં રોટલો રોટલી હોય ને. મિત્રો, દિલ્હી સુધી ડંકા વગાડી દીધા, ચારસો પાર ચારસો પાર કરતા હતા. તમારા બાપ માથા કરો તો આમ જ ચૂંટણી દેખાડી દે કે ચારસો પાર કેમ થાય છે. બચુશા બહુ જ મારવી પેટર્ન શબ્દ છે. એટલે મિત્રો, પહેલા તો હું તમને લાખ લાખ વંદન કરું છું. બીજું કે ચિંતા કરવાની જરૂર નથી. આજે જે રીતે સર્વે આવી રહ્યા છે, સટોડિયાના રિપોર્ટ હતા, એમાં ચાર જૂને ભારત ફરી બચી જશે એવા રિપોર્ટ આવી રહ્યા છે. એટલા માટે કે આ લોકોએ આ લોકોએ ખરીદ વેચાણ સંઘ એટલું બધું મજબૂત બનાવી દીધું છે. જો હું ઈચ્છીએ છીએ કે ચાર જૂને પરિણામ સારા ન આવે, પરંતુ જો ભૂલથી પણ ભાજપ આવી ગયા તો બહેનો દીકરી માતા બહેનો બેઠી છે. હમણાં હું જોતો તો હીરાભાઈને રાખડી બાંધતા હતા, મને જોઈને ચિંતા થતી હતી કે આ બહેનો જે માતા કુંતાએ અભિમાન્યુને રાખડી બાંધી હતી એમ બાંધી તો રહ્યા જ, પણ સાતમો કોઠો પાર કરી શકશે ખરી? નહીં તો આજ ગેસનો સિલિન્ડર બે હજારમાં ભાજપ વાળા ભટકાવવાના છે. મને એની ચિંતા થતી હતી. હમણાં આ ભાજપ વાળા મિત્રો, વિસાવદરની જનતાનું હું તમને ખાલી હિસાબ આપું. અહીંયા બેઠા છે લગભગ પાસે બાઈક તો હશે કે નહીં? બાઈક છે કે નથી? હવે તમે વિચાર કરો, સાઠ રૂપિયા પેટ્રોલ ડીઝલ હતા ત્યારે ભણના દીકરા એમ કહેતા હતા કે સાઠ નો પોસાય, અત્યારે સો રૂપિયા પુરાવીએ છીએ અને એમ કહે છે કે આ દેશ સેવા છે. બુચસિયાઓ, આ ભારતની જનતા મૂર્ખ નથી, ભોળી જરૂર છે. પણ હવે તમે વિચાર કરો, વિસાવદરમાં બે હજાર બાઈક હશે? બે હજાર બાઈક હશે કે નહીં? વધારે હશે. બે હજાર ગણો, બે હજાર બાઈક દરરોજ બે મારા ખિસ્સામાંથી સાઠ રૂપિયા વધારે ટેક્સના લેવામાં આવે છે, એના ચાલીસ જ ગણો, આ ભાવ વધારો જ ખાલી ગણો તો એસી રૂપિયા રોજના પચાસ સો રૂપિયા તમારા થાય. બે હજાર અને સો રૂપિયા એટલે વિસાવદરની જનતા માત્ર પેટ્રોલમાં બે લાખ રૂપિયો ટેક્સ ચૂકવે છે. વિચાર કરો તમે કેટલો રૂપિયો આ બૂચ મારે છે.
બહેનોની વાત કરો, ચારસો રૂપિયા ગેસનો સિલિન્ડર, અત્યારે અગિયારસો, મહિને એક સિલિન્ડર જાય. તમે વિચાર કરો, વિસાવદરની જનતા ગેસના સિલિન્ડરમાં કેટલો ભાજપને ટેક્સ આપે છે, અને એના બદલામાં એક ફકીર નીકળે છે, દસ લાખનો સૂટ પહેરે, ચશ્મા લગાડે, ઠેર ઠેર જાય એટલે મદારીની જેમ વેશ બદલે, અને પછી સાડા આઠ હજાર કરોડના પ્લેનમાં ફકીર નીકળે. ભાઈ, ફકીર કેવો હશે? તમે વિચાર કરો, ફકીર કેવો હશે? અને ફકીર પાછો જાય એટલે એનો મિત્ર આવે, એનો મિત્ર કે યાર ફકીર રાજ, કાંઈક નવું કરવું પડશે. તો કે તો શું કરીશું? તો કે મને એરપોર્ટનું કરી નાખો. તો કે એમ? તો કે હા. તો કે કેટલા જોઈએ? તો કે પંદર. તો કે લે પંદર કરી દઉં તમને. પ્રજાના ટેક્સના પૈસે મિત્રો અમીરના ખિસ્સા ભરે. તમારે રેકોર્ડ લઈ લેવો તો લઈ લેજો. અદાણી બે હજાર ચૌદ માં કેટલે હતો અને અત્યારે બે હજાર ચોવીસ માં કેટલો છે? વાત કરતા હતા આપણા આવકની ડબલની. બે હજાર સત્તર માં એવું કીધું હતું કે મારા એક એક ખેડૂતની બે હજાર બાવીસ માં આવક ડબલ થઈ જશે. તમારી થઈ? થઈ? આપણી બૂચ મારી દીધી, એની હજાર ગણી થઈ ગઈ. થઈ ગઈ કે ન થઈ? બીજી વાત મિત્રો, અહીંયા ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે મેં એકવાર કીધેલું, ઓફ the record, કે પત્રકાર હતો, કહી ન શકું જાહેરમાં, ઇલીગલ બધા ધંધા થાય. મિત્રો, એ લોકોએ કેવું પ્લાન કર્યું હતું કે યાર દેશમાં જેટલો ખર્ચો થાય એટલો કરીએ, ચાર્ટર પ્લેન વાપરો, પણ દેશમાં પ્રધાનમંત્રી તમે બની જાઓ તો મારે એરપોર્ટ જોઈએ, ટ્રેન જોઈએ, ખજાના જોઈએ. અને મિત્રો થયું એવું કે બધી વસ્તુ તમારી મારી લૂંટીને એને આપી. ખેડૂતોનું દેવું માફ કરવામાં એમના બાપનું લૂંટાઈ જાય છે. ફરીથી કહું છું, ખેડૂતોનું દેવું માફ કરવામાં એમનો બાપનું લૂંટાઈ જાય છે અને ચંદ ઉદ્યોગપતિના સાડા ચૌદ લાખ કરોડ રૂપિયા માફ કર્યા છે. તમને વિચાર કરો, બે હજાર ને મને લાગે છે કે એક પછી કેશુબાપાએ છેલ્લા ડેમો બનાવ્યા બનાવ્યા, બે હજાર એક પછી ગુજરાતમાં આ બુચિયાએ એક ડેમ નથી બનાવ્યો. સિદ્ધાર્થ, એક ડેમ બનાવ્યો છે. અને લીલાછમ ખેતરા આખલાઓ ચરી જાય છે. મને એ જ નથી સમજાતું કે શાને આવું થાય છે.
પણ મિત્રો, આપણી જવાબદારી વધી જશે. આ છેલ્લી ચૂંટણી છે. બે હજાર ચોવીસમાં જો ભૂલથી આવી ગયા તો ગેસના સિલિન્ડરના બે હજાર રૂપિયો હશે, પેટ્રોલ ડીઝલના દોઢસો રૂપિયા હશે. અને હવે પછી એમને ખબર છે કે હવે તો અમને લોકપ્રિયતા, કારણ કે ભગવાન રામ, એમને એવું છે કે છેલ્લી વાર ભગવાન રામ મદદ કરી દે તો સારું. હવે ભગવાન રામ મર્યાદા પુરુષોત્તમ, એ ક્યારેય કઈ નડે નહીં. બજરંગબલી હોય તો ઉપાડી લે. કર્ણાટકમાં બજરંગબલીનું કરવા ગયા હતા, ટોકી મરડી લીધી, જીવતા દેવ છે. ભગવાન રામ થોડા મર્યાદા પુરુષોત્તમ છે. એણે ભગવાન રામના નામે મિત્રો ત્રીજી વાર મત બટોરે છે. વિચાર કરો, મને લાગે છે કે માં સીતામાં ક્રોધિત થયા. સીતામાં જનરલી ક્રોધિત નથી થતા, પણ પછી ભગવાન રામને એવું કેવું હોવું જોઈએ કે હે રામ, હવે તારા નામે આ ભાજપ વાળા બહુ બનાવે છે, આ પ્રજાને તમારે બચાવવાનો છે. અને તમે જુઓ, માં સીતામાના આદેશના પગલે જય ભવાનીના નારા લાગવા માંડ્યા. સાચું કે નહીં? અને જેની પડતી થવાની હોય ને એનું નક્કી હોય, પણ મારે વધારે નથી એટલા માટે કે હું બહેનો, દીકરી, માતા, બહેનો, ખેડૂતોનું દેવા માફ નથી થવાના. ત્રણ કાયદા પાછા આવશે, અદાણી તમારી અહીંયા જમીન લેવા આવી જશે, યાદ રાખજો. હેલિકોપ્ટરથી ઉતરશે કલેક્ટર, અધિકારીઓ, એસપી, પોલીસ. તમને ખબર છે થાંભલા એમને એમ નાખે છે, પવનચક્કીઓના નાખે છે કે નથી નાખતા? તો તમે વિચાર કરો મિત્રો, ત્રણ કાયદા પાછા આવ્યા. ગુજરાતમાં આખા ભારતની નેવું ટકા મગફળી ગુજરાતમાં થાય છે અને ગુજરાતની નેવું ટકા મગફળી માત્ર સૌરાષ્ટ્રમાં થાય છે. અને સૌરાષ્ટ્રમાં માન લો એક ઉદ્યોગપતિએ જમીન લઈ લીધી અને બધી મગફળી પોતે પકવે તો વીસ હજાર કરોડનો એને ખર્ચો થાય. એ મગફળી પોતે રાખી અને પછી તેલનો ડબ્બો પોતે નક્કી કરે કે આઠ હજારમાં વેચવો છે, બૂચ વાગી જાય કે ન વાગી જાય. આ છેલ્લી ચૂંટણી છે, હવે જે કરવાના છે ને એ આ ખેલ કરવાના છે. મારી આપને છેલ્લી વિનંતી છે કે છેલ્લી વખત માત્ર અહીંયા છો એને તો સમજાઈ જશે, પણ જો નહીં હોય, ઘણા લોકો આભા મંડળમાં હશે. હું પરમ દિવસે ભાવનગરમાં હતો, સભાને સંબોધન કરી રહ્યો હતો, ફરીથી ખેડૂત મારી પાસે આવ્યા, મને કહ્યું ઈસુદાનભાઈ ઈ તો વાત સાચી, પણ નરેન્દ્રભાઈ છે ને એટલે અમે આપી છે મત. મેં કીધું તમને ખબર છે શું? મેં કીધું આ ડુંગળીની નિકાસબંધી, તમે ડુંગળી વાવી હતી? તો હા. ભાવ તળિયે ગયા છે? મેં કીધું હા. મેં કીધું નરેન્દ્રભાઈની કામગીરી હતી. ડુંગળીની નિકાસ જ્યારે ખેડૂતોના ખેતરમાં આવી ત્યારે નિકાસ પ્રતિબંધ કરી, ભાવ બગડી ગયા, બધાએ સંગ્રહ કરી લીધું અને હવે નિકાસ ખોલી નાખી. મને કે એવું છે? મને કે હા. મને કે આજથી મત આપે એના પેટનો. અને મિત્રો ઘણા તો માયકાંગલા મેં જોયા છે, પરિવારો બદલી નાખ્યા. બોલો, મત માટે પરિવાર બદલો છો હે?
મર્દાનગી તો એવી હોવી જોઈએ કે આ દેશ માટે કદાચ શરીરમાંથી પ્રાણ જાય ને તો વચન ન જાય ને, એની નામ રાજનીતિ કહેવાય. આ ભૂચસિયાઓને તમારે મારે કહેવું પડશે કે આવી નમાલી રાજનીતિ ન કરો સાહેબ. હીરાભાઈ જોટવા માટે હું અપીલ કરવા આવ્યો છું મિત્રો, અને તમારી પાસેથી વચન લઈ જઈ જઈને લઈને જઈશ, કારણ કે આ ચૂંટણી જો બે હજાર ચોવીસમાં ચાર જૂને ઇન્ડિયા ગઠબંધનની સરકાર બની તો યાદ રાખજો આ ખેડૂતોની સરકાર હશે, અને જો ભાજપની ફરીથી ભૂલતી બની તો એ ઉદ્યોગપતિની સરકાર હશે. અને હવે જેમ હમણાં જગમાલભાઈએ વાત કરી પચીસ કરોડ, પચીસ કરોડ નહીં મિત્રો, ઇલેક્ટ્રોનિક બોન્ડના નામે આઠ હજાર બસો ને બાવન કરોડ કોઈ પોલિટિકલ પાર્ટીએ બૂચ મારી હોય તો પહેલી વખત ઇતિહાસમાં છે અત્યાર સુધી ભેગા કરી લીધા છે. તો સુરતમાં જોયું તમે, ઉમેદવારને લઈ લીધું, પણ જરૂર જ નથી કોઈની. તમે ઇન્દોરમાં જાઓ, હવે આવા બસો ને બોતેર લેવાના હોય, તમે વિચાર, માતા બહેનો તમારે મહિને હજાર હજાર રૂપિયા આવવાના છે માતા બહેનોના ખાતામાં, વીજળી ફ્રી થવાની છે.
ખેડૂતનો મુદ્દો છે એ કે બે હજાર સત્તરમાં વિજયભાઈ રૂપાણી વખતે જે રીસર્વેમાં ભ્રષ્ટાચાર થયો અમારા સાપોડાનું.
એ આખો રીસર્વે તમે ચિંતા ના કરો, હું તમને એક એક આખો કહી દઉં. આ મને ખબર છે પ્રમોલગેશનની વાત છે, મેં જ આ મુદ્દો ઉઠાવેલો પત્રકાર હતો ત્યારે, અને એ અત્યારે કઈ થવાનું નથી. મેં ત્યારે કીધું તું, કારણ કે સમય નથી એટલે મારે મારે પણ અત્યારે ખંભાળિયા પહોંચવાનું, કાલે સભા છે ખંભાળિયા સવારે, પણ મારે કારણ કે સિદ્ધાર્થભાઈને બોલવાનું છે, સમય ઓછો છે એટલે મેં નથી કીધું. ચોપન લાખ ખેડૂતોના પરિવાર માટે મેં મિત્રો છોડીને રાજનીતિમાં પગ માંડ્યો હતો, અને મેં એવું કીધું હતું મારું સપનું છે એવો છે કે આ દેશને બચાવવા માટે ખૂબ જરૂરી છે.